નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, જે વિદ્યાર્થીઓ ધોરણ 1થી 10ની અંદર અભ્યાસ કરતા હોય એવા વિદ્યાર્થીઓ માટે પ્રી મેટ્રિક સ્કોલરશીપ જે ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે એના માટેના જે ફોર્મ છે એ ભરાવાના શરૂ થઈ ગયા છે. તો આ રિલેટેડ જે ઓફિશિયલ માહિતી છે એ ન્યૂઝપેપરની અંદર આવી છે, એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય, ભારત સરકાર, એટલે કે આ સ્કોલરશીપ છે એ ભારત સરકાર દ્વારા આપવામાં આવે છે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ વર્ષ 2024-25 માટે એસસી તથા અન્ય લાભ વંચિત સમૂહોના વિદ્યાર્થીઓ માટે મેટ્રિક પૂર્વ શિષ્યવૃત્તિ યોજના હેઠળ શિષ્યવૃત્તિની જાહેરાત કરે છે. એટલે કે જે વિદ્યાર્થીઓ ધોરણ 1થી 10ની અંદર અભ્યાસ કરતા હોય એવા વિદ્યાર્થીઓ માટે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ કેટેગરીના વિદ્યાર્થીઓ માટે જે આ સ્કોલરશીપ છે એની જાહેરાત કરે છે. એટલે કે આ સ્કોલરશીપ માટેના જે ફોર્મ છે એ ભરાવાના શરૂ થઈ ગયા છે. તમે જોઈ શકો છો એની અંદર કયા વિદ્યાર્થીઓ છે એ અપ્લાય કરી શકે છે. તો અનુસૂચિત જાતિ વર્ગના વિદ્યાર્થીઓ, એટલે કે જે SC category, ST category, OBC કેટેગરીના વિદ્યાર્થીઓ હોય તો આ યોજના અંતર્ગત ફોર્મ ભરી શકે છે. અને માતા પિતાની આવક છે એ 2.5 લાખથી વધુ હોવી જોઈએ નહીં. એટલે કે તમારો જે આવકનો દાખલો હોય એની અંદર તમારી આવક છે એ 2.5 લાખ રૂપિયા કરતાં ઓછી હોય તો તમે આ યોજનાનો લાભ છે લઈ શકો છો. માન્યતા પ્રાપ્ત શાળાઓમાં ધોરણ 9 તથા 10માં ભણતા વિદ્યાર્થીઓ, જે 1થી 8 અને ધોરણ 9 10ના વિદ્યાર્થીઓ હોય એમને આ સ્કોલરશીપ છે એની અંદર લાભ આપવામાં આવે છે. અને લાભાર્થીઓની પસંદગી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવશે અને ગરીબ પરિવારો એમને પ્રોત્સાહન એટલે કે પ્રાથમિકતા આપવામાં આવશે. એટલે કે તમારે જે છે એ સ્કોલરશીપ માટે તમારું રાજ્યનું જે સ્કોલરશીપ પોર્ટલ હોય એના પર જ અપ્લાય કરવાનું છે. તો આ માટે તમારે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપનું જે છે એ ફોર્મ ભરવાનું છે. તમને શિષ્યવૃત્તિ કેટલી મળવાપાત્ર છે? દર વર્ષે 3500 રૂપિયાથી 7000 રૂપિયા સ્કોલરશીપ છે એ મળવાપાત્ર છે. એટલે કે તમે જો ધોરણ 1થી 8 અને 9 અને 10ની અંદર અભ્યાસ કરતા હોય તમને રૂપિયા 3500થી રૂપિયા 7000 સુધીની સ્કોલરશીપ છે એ મળવાપાત્ર છે. અને જો તમે દિવ્યાંગ હોય તો તમને વધારાની 10% સ્કોલરશીપ છે એ મળવાપાત્ર છે. પછી અહીંયા નીચે અગત્યની માહિતી આપવામાં આવેલી છે એ છે ઘટક 2, એટલે કે જો તમારા માતા પિતા સફાઈ અને સ્વાસ્થ્ય રિલેટેડ જોખમી વ્યવસાય સાથે સંકળાયેલા હોય તો તમને વધારાની સ્કોલરશીપ છે એ મળવાપાત્ર છે અને એના માટે કોઈપણ પ્રકારની આવક મર્યાદા છે એ નક્કી કરવામાં આવેલી નથી. અને ધોરણ 1થી 10ની અંદર જે વિદ્યાર્થી ભણતા હોય અને એમના માતા પિતા સફાઈ અને સ્વાસ્થ્ય રિલેટેડ જોખમી કામો સાથે સંકળાયેલા હોય તો એમને વધારાની સ્કોલરશીપ છે એ મળવાપાત્ર છે. અને એમને દર મહિને દર વર્ષે 3500થી રૂપિયા 8000 સ્કોલરશીપ મળવાપાત્ર છે અને દિવ્યાંગ વિદ્યાર્થીઓને વધારાની 10% સ્કોલરશીપ છે એ મળવાપાત્ર છે.
વિદ્યાર્થીઓએ સંબંધિત રાજ્ય શિષ્યવૃત્તિ પોર્ટલ પર આવેદન કરવાનું રહેશે. એટલે કે તમે જે રાજ્યની અંદર અભ્યાસ કરતા હોય એ રાજ્યની અંદર સ્કોલરશીપ પોર્ટલ પર અપ્લાય કરવાનું હોય છે. તો ગુજરાત રાજ્યની અંદર ડિજિટલ ગુજરાત પોર્ટલ પર આ સ્કોલરશીપ માટે અપ્લાય કરવાનું રહેશે. વિદ્યાર્થી પાસે ડોક્યુમેન્ટ કયા જરૂરી છે? જલ્દી અરજી કરો. એટલે કે આના ફોર્મ છે એ ભરવાના ચાલુ થઈ ગયા છે. તમારે બને એટલું જલ્દી આ સ્કોલરશીપ માટે અપ્લાય કરી દેવાનું છે. તો તમારી જોડે એક ચાલુ મોબાઈલ નંબર હોવો જોઈએ, આધાર કાર્ડ નંબર હોવો જોઈએ, તમારું આધાર કાર્ડ સાથે જોડાયેલું બેંક અકાઉન્ટ, એટલે કે તમારી જોડે જે બેંક અકાઉન્ટ હોય એની અંદર તમારું આધાર કાર્ડ છે એ લિંક થયેલું હોવું જોઈએ, આવકનો દાખલો હોવો જોઈએ અને જાતિનો દાખલો હોવો જોઈએ. તો જે આ 5 ડોક્યુમેન્ટ છે એ મેઇન છે અને બીજા ડોક્યુમેન્ટ છે એની પણ જરૂર પડી શકે છે. તમે જોઈ શકો છો, યોજનાની માર્ગદર્શિકા અને વિસ્તૃત યોગ્યતા માનદંડ નીચે આપેલ લિંક પર ઉપલબ્ધ છે. તો જે આ વેબસાઇટ છે એની લિંક હું તમારા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મૂકી દઈશ. મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે ધોરણ 1થી 10ની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાના શરૂ થયા છે, જે આ સ્કોલરશીપ ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે એના વિશે વાત કરી છે. Thank you so much for watching.